રિક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરતી ટોળકી હવે જાણે બેફામ બની રહ્યું તેમ લાગી રહ્યું છે. તે લિંબાયતના આવી જ રીતે એક ટોળકીને લિંબાયત પોલીસે જ્વેલર્સની દુકાનમાં ધાર પાડે તે પહેલા ઝડપી પાડી ટોળકી પાસેથી છરા, મરચાની ભૂકી અને પાઇપ કબજે કર્યા છે. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ હેડ કોન્સ્ટેબલ અજીત ઠાકોરભાઈને બાતમી મળી હતી કે લિંબાયત વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટ કરવા ભારે ભેસ્તાન અને ઊનથી રિક્ષામાં ટોળકી આવી રહી છે. પોલીસ આરડીનગર રેલવે ફાટક પાસે ગોઠવાઈ ગઈ હતી. ત્યાં રિક્ષામાં ટોળકી આવતા જ પોલીસે તેમને પકડી લીધા હતા. ઝડપાયેલામાં આરીફ ઉર્ફે ચા પાવ ઇકબાલ ખાન પઠાણ, શાકિર ઉર્ફે સર્કિટ રફીક શેખ, અશરફ ચાંદ ખાન પઠાણ, જાકીર ઉર્ફે રાધુ ફકીર મોહમ્મદ પઠાણ અને મોહમ્મદ ઇમરાન ઉર્ફે મામુ મોહમ્મદ ઇકબાલ હિગોદારા છે. પોલીસે તેમની પાસેથી બે છરા, ત્રણ પડીકીમાં મરચાની ભૂકી, બે પાઇપ અને રિક્ષા પણ કબજે કરી હતી. આરોપીઓએ પોલીસને કહ્યું હતું કે તેઓ રિક્ષામાં પેસેન્જરોને બેસાડતા હતા. પેસેન્જરોની આગળ પાછળ ખસવાનું કહીને નજર ચૂકીને તેમનો સામાન પણ ચોરી લેતા હતા, પરંતુ તેમાં વધારે રૂપિયા નથી મળતા, તેથી જ્વેલર્સની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કર્યો હતો. તેથી પોલીસ શહેરમાં ત્યાં સુધીમાં થયેલી ધાડ અને લૂંટની ઘટનાઓમાં પણ આ જ ગેંગની સામેલગીરી છે કે કેમ તે અંગે તપાસ ચાલુ છે. અઝહર કુરેશી, G 24 News.